નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. બનાસ ડેરીના આદ્ય સ્થાપક સ્વર્ગસ્થ ગલબાકાકાના વતન વડગામ તાલુકાના નળાસર આસપાસના ગામોમાં પાણી માટે ઝઝુમતા વિસ્તારમાં બનાસ ડેરીના ચેરમેન શંકરભાઈ ચૌધરીની પ્રેરણાથી ડોક્ટર રેખાબેન ચૌધરીના અધ્યક્ષસ્થાને જળશક્તિ કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં નિવૃત્ત કાર્યપાલક ઇજનેર ગોવિંદભાઈ ચૌધરી જળશક્તિ અંતર્ગત મુખ્ય વક્તા તરીકે ઉપસ્થિત રહી સુંદર માહિતી આપી હતી. નળાસર આસપાસના ગામોમાં છેલ્લા અનેક વર્ષોથી પાણીના તળ ઊંડા જતા જગતનો તાત અને પશુપાલકો પાણીની અછતનો સામનો કરી રહ્યા છે, જેથી વરસાદી પાણીનો સદુપયોગ બાબતે ખેડૂતો અને પશુપાલકોને માહિતગાર કરવા સાથે શોષ કૂવાનું નિર્માણ કરવા આહવાન કરવામાં આવ્યું હતું. શોષ કૂવાનું નિર્માણ કરવા બનાસ ડેરી પચાસ ટકા આર્થિક સહયોગ આપી રહી છે. સાથે સાથે નળાસર ગામની દૂધ મંડળીના મહિલા ચેરમેન દ્વારા પણ આર્થિક સહયોગની જાહેરાત કરી હતી. જળશક્તિ કાર્યક્રમમાં બનાસ ડેરી દ્વારા શરૂ કરાયેલ વિવિધ યોજનાઓની સુંદર માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમમાં આસપાસની ડેરીના મંત્રીઓ, ચેરમેનો, ખેડૂત આગેવાનો સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.